નમસ્કાર, સુપ્રભાતમ મિત્રો. આજે આપણે ધોરણ 11 ગદ્યપાઠ 15 નનુ વર્ણિતો અશી પાર્ટ 3નો અભ્યાસ કરીશું. મિત્રો, આપણે પાઠના પાર્ટ 1 અને 2માં જોયું એ પ્રમાણે કે એક સ્ફટિક શિલા ઉપર જીમૂતવાહન, મલયવતી, ચેટી અને વિદૂષક બેઠા છે અને ત્યારે વિદૂષકને એવું લાગે છે કે નાયિકા મલયવતી એ અત્યારે થોડી થાકેલી છે, એનો ચહેરો ઝાંખો છે. બેસીને મલયવતીના મુખને જોઈને જીમૂતવાહનને પણ એવું જ લાગે છે અને તને ખોટી હેરાન કરી એમ કહે છે, પરંતુ છતાં પણ એનું મુખ તો સુંદર છે, નંદનોદ્યાનમ કહીને એનું વર્ણન કરતાં આપણે રાજા જીમૂતવાહનને જોયા છે. અને જ્યારે રાજા એટલે કે જીમૂતવાહન મલયવતીનું વર્ણન કરે છે તે સાંભળીને વિદૂષકના મનમાં એમ થાય છે કે હું પણ સુંદર છું, પરંતુ ઈર્ષ્યાને કારણે કોઈ મારું વર્ણન કરતું નથી. ત્યારે ચેટી કહે છે કે અહમ ત્વામ વર્ણયામી, કે હું તમારું વર્ણન કરીશ. બરાબર ને? ચેટી કહે છે કે હું તમારું વર્ણન કરીશ. ત્યારે ખૂબ આનંદમાં આવી ગયેલો વિદૂષક કહે છે કે હા હા, તું મારી ઉપર એટલી કૃપા કર જેથી મને કોઈ એમ ન કહે કે તું એવો છે, તેવો છે, માંકડા જેવો છે. અને ત્યારે ચેટી કહે છે કે હા, તમે અહીં શાંતિથી બેસો, હું તમારું વર્ણન કરીશ. પરંતુ મિત્રો, આપણે પ્રારંભમાં જ જોયું છે એ પ્રમાણે કે વર્ણયામી શબ્દના બે અર્થો છે, વર્ણન કરવું અને વર્ણ એટલે કે રંગવું. આ બે અર્થની જે શ્લેષયુક્ત ચમત્કૃતિને કારણે આપણે આ ત્રીજા વિભાગને જોઈશું કે તમાલ વૃક્ષના તમાલ પાંદડા વડે ચેટી વિદૂષકના મુખને રંગે છે અને ત્યાં એ વિદૂષક પોતે થોડો છોભીલો બને છે કે આ મારું જાણે અપમાન કરી રહી છે અને ત્યાંથી એ જવા તૈયાર થાય છે. ત્યારે ચેટી એને રોકે છે, એને વારવાનો પ્રયત્ન કરે છે, એને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કરે છે અને ચાલ હું વિદૂષકને પ્રસન્ન કરવા માટે જાઉં. ત્યાં તો ચતુરિકાને એ વાત સાંભળીને મલયવતી એને રોકવાનો પ્રયત્ન કરે છે અને ચેટી નાયક અને નાયિકાને આમ લાંબા સમય સુધી તમે બેસો અને હું જાઉં એમ કહીને એ બેને એકલતા આપવાનો પ્રયત્ન કરે છે. ત્યાં આપણો આ ગદ્ય પૂરો થાય છે. તો ગદ્યના અંતિમ ભાગને આપણે જોઈશું. પરંતુ અહમ ત્વામ વર્ણયામી નનુ વર્ણિતો હસી, સાચે જ હું તમારું વર્ણન કરીશનો જે હાર્દ છે તે આપણે હવે પછી જોવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, જોઈશું આપણે આપણો પાર્ટ 3 ભાષાંતર અને એની સાથે એ ભાષાંતરની સાથે સાથે જે કેટલાક મુદ્દાઓ છે એને પણ સમજવાનો પ્રયત્ન કરીશું. આપ સૌ પાઠ્યપુસ્તક અને નોટબુક લઈને બેસી જજો કે જેથી જે શબ્દ તમને ભારે લાગતા હોય એ લખતા જજો અને સાથે સાથે આ ભાષાંતરને સમજતા પણ જજો. તો મિત્રો, જોઈશું આપણો આ ગદ્ય. ચેટી: આર્ય, ત્વં મયા વિવાહ જાગરણેન નિદ્રાયમાણો નિમિલિતાક્ષ શોભનો દૃષ્ટઃ તત તથૈવ તિષ્ઠ યેન વર્ણયામિ. અને કે હું તમારું વર્ણન કરીશ. તો હવે ચેટી એનું વર્ણન કરે છે અને વર્ણન કરવા માટે, એટલે કે એને રંગવા માટે બેસાડે છે. ત્યારે એ શું કહે છે કે આર્ય, એટલે કે માનાર્થે એ શબ્દ વાપરે છે કે વડીલ, ઓ મહાશય, ત્વમ મયા વિવાહ જાગરણેન નિદ્રાયમાણો નિમિલિત અક્ષ શોભનો દ્રષ્ટ, કે તમે મને વિવાહના જાગરણને લીધે નિદ્રાયમાણ ઊંઘતા, નિમિલિત અક્ષ, નિમિલિત એટલે બંધ, બીડાયેલી આંખોવાળા, અક્ષ એટલે આંખો, બંધ થયેલી આંખોવાળા જ શોભનો દૃષ્ટ, શોભાયમાન લાગો છો, રૂપાળા એવા તમને મેં જોયા છે. કે ઓ મહાશય, વિવાહના જાગરણને લીધે ઊંઘતા બંધ આંખોવાળા રૂપાળા એવા મેં તમને જોયા છે, એટલે કે ઊંઘતા મેં તમને જોયા છે. તો તમે તત તથૈવ તિષ્ઠ યેન વર્ણયામિ, તો તમે તેમ જ શું કરો? તત એવ તિષ્ઠ, ઊભા રહો, બરાબર, કે જેથી યેન વર્ણયામિ, જેથી હું તમારું વર્ણન કરું. અને વિદૂષક તથા કરોતિ, વિદૂષક તેમ કરે છે. ત્યારે ચેટી સ્વગતમ મનમાં મનમાં કે યાવત એષ નિમિલિત અક્ષ તિષ્ઠતિ તાવત નીલરસતુલ્યેન તમાલ પલ્લવરસેન મુખમ અશ્ય કાલી કરિષ્યામિ. કે જ્યાં સુધી આ રીતે નિમિલિત અક્ષ, આંખો બીડીને, બીડાયેલી આંખો, આંખો બંધ કરીને તિષ્ઠતિ ઊભો રહે છે, તાવત ત્યાં સુધી નીલરસતુલ્યેન તમાલ પલ્લવરસેન, ત્યાં સુધીમાં હું એનું મુખ તમાલ વૃક્ષના કાળા રસ વડે શું કરીશ? મુખમ અશ્ય કાલી કરિષ્યામિ. ત્યાં સુધી તમાલ વૃક્ષના પાંદડાના કાળા રસ વડે હું એના મુખને શું કરું? કાળું કરીશ. કાલી કરિષ્યામિ, કાળું કરીશ. ઉત્થાય ઉઠીને, તમાલ પલ્લવ ગ્રહણમ, તમાલના પાનને લઈને, તત નિષ્પીડનમ, નિષ્પીડનમ પીડવું એટલે શું? તો કે મસળવું, મસળવાનો એ શું કરે છે? તો કે નાટયતિ, અભિનય કરે છે. નાયકો નાયિકા ચ વિદૂષકમ પશ્યતિ, નાયક અને નાયિકા વિદૂષકને જુએ છે, બરાબર. વિદૂષક બરાબર ચેટીનું કહેલું માનીને એ શું, હું એનું વર્ણન કરું એટલે કે મારું વર્ણન કરશે એ પ્રમાણે કે તમે ખૂબ સુંદર દેખાવ છો. કેવા? તો કે જાગરણને કારણે મેં તમને ઊંઘતા જોયા છે, ઝોકા ખાતા જોયા છે, બંધ આંખોવાળા જોયા છે, તો તમે ખૂબ રૂપાળા લાગો છો. એટલે એ વાતમાં ચેટીની એ વાતમાં વિદૂષક આવી ગયો અને વિદૂષક તો આંખો બંધ કરીને ત્યાં ઊભો રહે છે, તેમ કરે છે, ઊભો રહે, આંખો બંધ કરીને ઊભો રહે છે. ત્યારે ચેટી મનમાં જ કહે છે કે જ્યાં સુધી, કે યાવત જ્યાં સુધી, એષ નિમિલિત અક્ષ તિષ્ઠતિ, આંખો બંધ કરીને ઊભો રહે છે, તાવત ત્યાં સુધી હું નીલરસતુલ્યેન તમાલ પલ્લવ રસેન, કે તમાલ વૃક્ષના પાંદડાના કાળા રસ વડે મુખ અશ્ય મુખમ કાલી કરિષ્યામિ, કે એનું મુખ કાળું કરીશ. પછી ઉત્થાય ઉઠે છે, ઉઠીને તમાલના પાનને લેવાનો અને તેને મસળવાનો, ચોળવાનો અભિનય કરે છે અને એ અભિનયને નાયક અને નાયિકા પેલા બેઠેલા વિદૂષકને શું કરે છે? જુએ છે. નાયક વયસ્ય ધન્ય ખલુ અસી, એની મજાક કરવા લાગ્યો. કોણ? જીમૂતવાહન પણ, કે મિત્ર તું ખરેખર ધન્ય છે કે તારું વર્ણન થઈ રહ્યું છે. કહેવાનો ભાવાર્થ કે તું રંગાઈ રહ્યો છે. પરંતુ અહીં તો વિદૂષક તો એ જ વાતમાં, એ જ ભ્રમમાં છે કે અહીં મારું વર્ણન થઈ રહ્યું છે કે મિત્ર ખરેખર તું ધન્ય છે કે અમે હોવા છતાં તને આમ અસ્માસુ તિષ્ઠત્સુ ત્વમેવ વર્ણયશે. બરાબર? શું કરી રહ્યા છે કે અમે હોવા છતાં તને આમ વર્ણવાય છે, તને આમ રંગાય છે. મિત્રો અહીં બે અર્થો છે. શ્લેષ છે કે તને આમ વર્ણવાય છે, રંગાય છે. ચેટી તમાલ રસેન વિદૂષક કશ્ય મુખમ કાલી કરોતિ. તમાલ રસ વડે એટલે કે પેલા પાંદડા ચોળાઈ જાય છે ને, એટલે એનો મુખ, એનો રસ જે નીકળે છે એ કાળો છે અને એ કાળા રસ વડે શું કરે છે? તમાલ રસમ, તમાલ રસ વડે વિદૂષકસ્ય મુખમ, વિદૂષકનું મોં કાલી કરોતિ, શું કરે છે? કાળું કરે છે. અને નાયિકા નાયકસ્ય મુખમ દ્રષ્ટ્વા સ્મિતમ કરોતિ. નાયિકા નાયકનું મુખ જોઈને એ હસે છે. ત્યારે વિદૂષકને રસ લાગ્યો, એને પછી કંઈક એમ થયું કે આ તો કંઈક બોલતી નથી, મારું વર્ણન તો કરતી નથી, તો આ શું કર્યું? એના મુખ ઉપર જે રસનો ભીનાશ લાગે છે એટલે વિદૂષક તરત જ સમજી જાય છે કે ચેટી કિમ ત્વયા કૃતમ, ચેટી ત્યાં શું કર્યું? ત્યારે ચેટી કહે છે નનુ વર્ણિતો અસી, ખરેખર તમે વર્ણવાયા છો, અર્થાત કે રંગાયા છો. ત્યારે વિદૂષક હસ્તેન મુખમ પ્રમુજ્ય, હસ્તમ દ્રષ્ટવા હાથને જોઈને, સરોસમ ગુસ્સા સાથે, દંડકાષ્ઠમુદ્યમ્ય ગુસ્સા સાથે લાકડીને, દંડકાષ્ઠ લાકડીને ઉગામીને, ઉદ્યમ્ય એટલે કે ઉગામીને, આહા દાસી પુત્ર્યા, દાસ્યાપુત્રી, અરે ઓ દાસી પુત્રી, રાજકુલમ ખલુ એતત, આ રાજમહેલ છે, કિમ તે કરીશ્યે, કે હું તારું શું કરું? અહીં તો કોણ બેઠું છે? મારી સામે જીમૂતવાહન અને મલયવતી પણ બેઠા છે. હવે હું શું કરું? એને ખૂબ ગુસ્સો આવી ગયો. પરંતુ આ બધા બેઠા છે એની સામે હું તને શું કરું? અને પછી નાયકમ નિર્દિશ્ય, નાયકને બતાવીને, ભો યુવયોઃ પુરત એવ અહમ દાસ્યા પુત્ર્યા ખલીકૃતમ. ખલી કલંકિત કર્યો, કપટ કર્યું, છળ કર્યું કે અરે તમારા વયમ યુવયોઃ પુરતઃ, તમારા બેની આગળ, એવ અહમ દાસ્યા પુત્ર્યા ખલીકૃતમ, કે આ દાસી પુત્રીએ મને શું કર્યો છે? તો કે કલંકિત કર્યો છે. તત્કિમ મમ ઇહ સ્થિતેન, તો મારા અહીં ઇહ સ્થિતેન, અહીં રહેવાથી કયો લાભ? કે હું તો આ બધાની વચ્ચે હું તો કલંકિત થયો છું, હું તો અપમાનિત થયો છું, તો હવે મારા અહીં રહેવાથી શો લાભ, કયો લાભ? અને અન્ય તો ગમિષ્યામિ તાવત, હું બીજે જઈશ, હું હવે અહીં નહીં રહી શકું. આ નાયક અને નાયિકાની સામે તો દાસી પુત્રીએ મારું અપમાન કર્યું છે, મને કલંકિત કર્યો છે, હું હવે અહીં નહીં રહું, અહીં રહેવાથી શો લાભ? હું તો હવે ક્યાં જઈશ? બીજે જઈશ. અને નિષ્ક્રામતી, એ શું કરે છે? બહાર જાય છે. ત્યારે ચેટી કહે છે કે સત્યમ ખલુ કુપિતો મે આર્ય આત્રેય, કે આર્ય આત્રેય વિદૂષક ખરેખર મારા ઉપર ગુસ્સે થયા છે એવું મને લાગે છે. તો યાવદ અનુગમ્ય પ્રસાદયિષ્યામિ, તો તેમની પાછળ જઈને હું તેમને પ્રસાદયિષ્યામિ, પ્રસન્ન કરીશ. ગંતુમ ઈચ્છતી, જવા ઈચ્છે છે. પરંતુ અહીં નાયિકા એ કહે છે કે હજ્જે ચતુરિકે અલી ચતુરિકા. મિત્રો, અહીં હજ્જે એટલે અલી, કે બે સખીઓ હોય તો સ્વાભાવિકપણે એ જે મિત્રતા, એમનો જે મિત્રત્વનો સંબંધ જે છે એને કારણે અલી ચતુરિકે એક સ્ત્રી સહજ બે વચ્ચેની વાતચીત છે, એટલા માટે અલી શબ્દનો ઉપયોગ અહીં કર્યો છે, પ્રયોગ થયેલો છે કે હજ્જે ચતુરિકે અલી ચતુરિકા કથમ મામ એકાકિની મુંચિત્વા ગચ્છસી, કે આમ મમ મામ એકાકિની, મને એકાકી એટલે કે એકલીને, મુંચિત્વા ત્યજીને, મૂકીને, છોડીને, કિમ ગચ્છસી, કથમ ગચ્છસી, કેમ જાય છે? ત્યારે ચેટી નાયકમ ઉદ્દેશ્યમ સસ્મિતમ, હસીને નાયકને બતાવીને, નાયકને ઉદ્દેશીને કહે છે કે એવમ એકાકિની ચિરંભવ, કે આમ આ મુજબ તમે ચિરંભવ લાંબા સમય સુધી એકલા રહો, મળો, તમારા મનની વાત એકબીજાને કરો, એમ કહીને ઇતિ નિષ્ક્રાંતા, એમ કહીને ત્યાંથી તે નીકળી જાય છે. મિત્રો, આમ અહીં એક શબ્દ બે અર્થ ની ચમત્કૃતિ કેવી છે આપે જોઈને કે અહમ ત્વામ વર્ણયામી, હું તમારું વર્ણન કરીશ. પરંતુ હું તમારું વર્ણન કરીશ એટલે અહીં રંગીશના અર્થમાં, પરંતુ વિદૂષક તો ચેટીની વાતમાં આવી ગયો અને ચેટીએ કહ્યું એમ આંખો બંધ કરીને ઊભો રહી ગયો. અને પછી તો ચેટીએ જે કરવાનું હતું એ જ કર્યું, એનું વર્ણન કર્યું. વર્ણન કર્યું એટલે કેવી રીતે? એને રંગ્યો, એનું મુખ કાળું કર્યું અને વિદૂષકને જાણે પોતે કલંકિત થયો એવું ભાવ, એવું લાગ્યું અને તે ત્યાંથી જતો રહે છે. અને ચેટી એને પ્રસન્ન કરવા માટે એની પાછળ જવા પ્રયત્ન કરે છે. નાયિકા એને રોકે છે, પરંતુ નાયિકા અને નાયક બંને નિરાંત એકલા મળે બેસે એવું ઈચ્છતી ચેટી એ બંનેને મૂકીને ત્યાંથી નીકળી જાય છે. ત્યાં આપણું આ ગદ્ય પૂર્ણ થાય છે. તો મિત્રો, આશા રાખીશ કે આપ સૌને આ ભાષાંતરમાં ખ્યાલ આવી ગયો હશે. વારંવાર એનું પુનરાવર્તન કરતા રહેજો, વાંચતા રહેજો કે જેથી તમે આ આખા પાઠને ખૂબ સુંદર રીતે સમજી શકશો. તો હવે ફરી મળીશું સ્વાધ્યાયના વિડીયો સાથે. અસ્તુ.